Surat VElOCITY ENGINEERING CLASSES દ્વારા ડુમસ બીચ પર BEACH CLEANING CAMPAIGN હાથ ધરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને surat શહેરના તમામ નાગરિકો દ્વારા ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું છે અને આગળ પણ મળતું રહેશે. નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને surat શહેરના તમામ નાગરિકો દ્વારા ખૂબ જ સારું પ્રોત્સાહન મળ્યું છે અને આગળ પણ મળતું જ રહેશે. તેનું આપણું surat સ્વચ્છતામાં ખૂબ જ અવ્વલ નંબર પર રહ્યું છે. ક્રમાંક પર surat હંમેશા રહે તે માટે આપણે સૌએ મળીને લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃતતા લાવવી જોઈએ. એ જ હેતુને ધ્યાનમાં લઈને આજ રોજ VElOCITY ENGINEERING CLASSES દ્વારા ડુમસ બીચ પર BEACH CLEANING CAMPAIGN હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સો કરતા વધારે એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ દ્વારા બીચને સ્વચ્છ કરવામાં આવ્યું અને સંસ્થાનો હેતુ એ જ હતું કે બધાએ નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત અભિયાન વિશે લોકોમાં જાગૃતતા આવે અને તેઓ પણ આ રીતે સ્વચ્છતા રાખી હંમેશા માટે આપણા surat શહેર અને gujarat રાજ્યને સ્વચ્છતામાં અવ્વલ રાખે તે ખૂબ જરૂરી છે.
આ દર વર્ષે એમ તો અમે એક્ટિવિટી કરીએ છીએ, સોશિયલ એક્ટિવિટી વિદ્યાર્થીઓ માટે, કે જેથી વિદ્યાર્થીઓમાં થોડી જાગૃતતા આવે અને વિદ્યાર્થીઓ થોડું ભણવાની સાથે સાથે બીજી એક્સ્ટ્રા એક્ટિવિટી બી કરે. એના માટે વૃદ્ધાશ્રમ અને અંધાશ્રમ તો જતા જ હતા, બટ આ વખતે નરેન્દ્ર મોદીના ઓલરેડી જે ઘણા બધા કાર્યક્રમ ચાલે છે એ હેતુને ધ્યાનમાં રાખીને આ વર્ષે ડુમસ ક્લિનિંગનો જે કેમ્પેન છે એ અમારા વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ દ્વારા યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદપૂર્વક આ જે કેમ્પેન છે એ ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓએ ક્લીન કરીને સારું એવું યોગદાન આપ્યું છે.
કેટલા વિડીયો જોડાયા છે આમાં?
વિદ્યાર્થીઓ ટોટલ પચાસથી સાઠ જેવા વિદ્યાર્થીઓ આજે જોડાયા છે અને વરસાદનો માહોલ છે છતાં બી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે.
મારું નામ યશવી લંકાપતિ છે અને લગભગ છ મહિના પહેલાં અમે વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે જોડાયા હતા. અમે ડિપ્લોમા એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ છે. આ ટ્યુશન અમારા લોકોનું ખૂબ જ ધ્યાન રાખે છે. અમારી સાથે એકલું ટ્યુશન નહીં પરંતુ એક પરિવાર જેવું ધ્યાન રાખે છે. અને આજે અમે લોકો અહીં બીચ ક્લિનિંગ માટે આવ્યા છે અને ત્યાં આગળ અમને લોકોને શીખ મળી છે કે ગમે ત્યાં પ્લાસ્ટિક ફેંકવું નહીં જોઈએ અને ઓલવેઝ સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ.
મારું નામ માળી નિખિલ છે. હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે જોડાયેલો છું અને વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સતત ત્રણથી ચાર વર્ષથી કંઈ ને કંઈ સોશિયલ એક્ટિવિટી કરવા કરતી આવી છે અને આપણું surat લગભગ બેથી ત્રણ વર્ષ સતત અવ્વલ નંબર પર રહ્યું છે સ્વચ્છતામાં. એ જ રીતે આપણે પણ એ સુરતને સ્વચ્છતામાં અવ્વલ નંબર રાખીએ એ માટે વિદ્યાર્થીઓ મિત્રોને અને અમે ફેકલ્ટી દ્વારા એક સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે આપણે પ્લાસ્ટિક મુક્ત કરવાનું અમારો એમ છે.
હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસમાંથી અમે બી છ મહિના સાથે જ જોડાયા છીએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી રહ્યા છીએ અને આ ટ્યુશન અમને એક પરિવાર જેવું લાગે છે. આગળ એણે કીધું પણ કેવું આજે વરસાદનો માહોલ હતો સવારથી, પણ આ ટ્યુશન દ્વારા અમને એટલો સપોર્ટ મળ્યો છે કે અમને એવું લાગ્યું કે અમારે જવું જ જોઈએ, એટલે અમને વરસાદના માહોલમાં બી આવવાની ઈચ્છા હતી. અને આજે જે બીચ ક્લિનિંગમાં અમે જોડાયા છીએ એ જાણીને અમને બધા લોકોને એ જ અમે આગ્રહ રાખીએ છીએ કે આપણે બી આવી રીતના સ્વચ્છ રાખવું જોઈએ. જે સિટી છે આપણી પ્લાસ્ટિક મુક્ત થવું જોઈએ.